નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડતાલ અગ્નેલ બાબાના ધામે ભક્તોની ભીડ જામી. બાર જાન્યુઆરી બે હજાર પચીસ મહિનાનો બીજો રવિવાર સ્નાન સંસ્કારના પર્વની ઉજવણી બપોરે ત્રણ વાગે અગ્નેલ બાબાની સમાધિ ઉપર ભક્તો ગુજરાતના ખૂણે ખૂણેથી ઉમટી પડ્યા હતા. ભવ્ય ખ્રિસ્તી યજ્ઞ રેવ ફાધર પિયુષ મેકવાન નારાવાળાના કર કમળ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. તેમનો પરિચય આચાર્ય શ્રી અનિકેતન ડાભી દ્વારા આપવામાં આવ્યો. પુષ્પગુચ્છથી સન્માન ખંભોળજ પેરિસ કાઉન્સિલના પ્રમુખ ડૉક્ટર સેલ વાનિયા સેલ દ્વારા કરવામાં આવ્યું. પ્રેમ ભેટ રેવ ફાધર રૂમાલ્ડો દ્વારા આપવામાં આવી. વિશેષ પ્રાર્થના આશીર્વાદ સભા પુરોહિત દ્વારા કરવામાં આવી. મળેલ કૃપાઓની સાક્ષી પુષ્પાબેન વિજાપુર, દીકરીના ઘરે નવ વર્ષ બાદ બાળકની ભેટ. નિરંજનભાઈ જામનગર, દીકરાનો દીકરો વિદેશ જવાથી પ્રથમ પગાર અર્પણ કરે છે. ફાધરશ્રી જણાવે છે, આધિ વ્યાધિને ઉપાધિની એકમાત્ર દવા એટલે બાબા અગ્નેલ. પવિત્ર વિધિની શરૂઆત ત્રણ વાગે કરવામાં આવી. પૂર્ણાહુતિ સાંજે ચાર ત્રીસ વાગે કરવામાં આવી. ભક્તોના મુખ કૃતિ ઉપર અનેરો આનંદ જોવા મળ્યો. Reporter Dilip S Patel, Od.
પાંચ માણસમાં આપણું નામ પૂજાવવું જોઈએ. જ્યારે પ્રશ્ન થતા હોય તો મોં ફેરવી લે, એવું જીવન જો આપણું હોય તો કશા કામનું નથી. આપણું જીવન એવું હોય કે પાંચ માણસમાં આપણું નામ ત્યાં લેવામાં આવે, એવું જીવન તમારે ને મારે સર્વએ મારા વાલા જીવવાનું છે. એ ત્યારે બને જ્યારે આપણે પ્રભુના મૂલ્યો પ્રમાણે જીવતા હોઈએ. ઈશ્વરે જે મૂલ્યો આપણને આપ્યા છે, લોકોનો કલ્યાણ કરવાના કાર્યોની શક્તિ આપણને આપી છે, એનો સાચો ઉપયોગ કરીએ ત્યારે લોકો આપણને કહી શકશે કે આ સાચો ઈસુપંથી. ઘણી વખત લોકોને વળ્યા ભલે કદાચ આપણને એવું લાગે કે લોકો આપણી વિરુદ્ધ છે, ખ્રિસ્તીઓને હલકા ગણવામાં આવે છે, આપણને નકામ સામાન્ય ગણવામાં આવે, એવું નથી. ઘણા બધા લોકો જ્યાં તમારા કાર્યોથી તમને પરખાશે. તો હવે સારું કાર્ય કર્યું તો કે આ માણસ ખ્રિસ્તી હોવો જોઈએ. બસમાં કોઈ ઉંમરવાળી વ્યક્તિ આવી હોય, અપંગ વ્યક્તિ હોય અને કોઈ વ્યક્તિ ખસી જાય તો કોઈ પૂછે ઘણી વાર, તમે ખ્રિસ્તી છો? કેમ કે એ ગુણ એમણે તમારામાં જોયો.
કૃપાથી મારા કાજ સરો રે, બાબા એગ્નેલ આજ કૃપા કરો રે.
કૃપા કરો, કૃપા કરો, કૃપા કરો રે, બાબા એગ્નેલ આજ કૃપા કરો રે.
ઈસો પંથીઓના સંત સોહામણા, હા, ઈસુ પંથીઓના સંત સોહામણા, કરે સર્વ ભક્તો જો.